ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક પંદર. યમ હિ ન વ્યથયન્ત્યેતે પુરુષં પુરુષર્ષભ સમદુઃખસુખં ધીરમ સોમૃતત્વાય કલ્પતે. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, હે પુરુષ શ્રેષ્ઠ, દુઃખ સુખને સમાન સમજનાર જે ધીર પુરુષને આ ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો વ્યાકુળ કરતા નથી તે મોક્ષને પાત્ર છે. યમ એટલે જે, હિ એટલે કે કેમ કે, ન વ્યથયન્ત્યે એટલે કે સુખી કે દુઃખી એવી રીતે વિચલિત ન થાય તે, પુરુષમ એટલે કે પુરુષને, પુરુષર્ષભ મનુષ્યમાં શ્રેષ્ઠતા હોવી. પછી છે સમ દુઃખ એટલે કે સુખ અને દુઃખને સમજોનારા, અમૃતત્વાય એટલે કે અમર થવાને, કલ્પતે એટલે કે સમર્થ થઈ જાય છે, અમર થઈ જાય છે. મનુષ્ય ઘણું કરીને પરિસ્થિતિને બદલવાનો વિચાર કરે છે, પણ જે કદી બદલી શકાતી નથી, સંભવ જ નથી. યુદ્ધરૂપી પરિસ્થિતિ પ્રાપ્ત થવાથી અર્જુને એને બદલવાનો વિચાર નહીં કરીને પોતાના કલ્યાણનો વિચાર કરી લીધો. આ કલ્યાણનો વિચાર કરવો એ જ મનુષ્યોમાં તેમની શ્રેષ્ઠતા છે. સમ દુઃખ સુખં ધીરમ એટલે કે જે ધીર મનુષ્ય સુખ દુઃખમાં સમાન રહે છે, અંતઃકરણની વૃત્તિથી જ સુખ અને દુઃખ એમ જુદા પડે છે. જ્યારે પોતાના સ્વરૂપમાં મનુષ્ય સ્થિત થઈ જાય છે ત્યારે સુખ અને દુઃખને ભોગવવાવાળો રહેતો નથી. જે મનુષ્ય પોતે પોતાનામાં સ્થિત થવાથી તે સુખ દુઃખમાં સ્વાભાવિક રીતે જ સમાન બની જાય છે. યમ હિ ન વ્યથયન્ત્યેતે પુરુષમ પુરુષર્ષભ. ધીર મનુષ્યને પ્રાકૃત પદાર્થોના સંયોગથી જે સુખ થાય છે તે વ્યથા પહોંચાડતા નથી અને જે પદાર્થોના વિયોગથી દુઃખ થાય છે તે ધીર પુરુષને વ્યથા એટલે કે દુઃખ પહોંચાડતા નથી. સોમૃતત્વાય કલ્પતે, એવો ધીર મનુષ્ય અમરતાને માટે યોગ્ય બની જાય છે, એટલે કે એનામાં અમરતા પ્રાપ્ત કરવાનું સામર્થ્ય આવી જાય છે. સામર્થ્ય અને યોગ્યતા આવવાથી તે અમર બની જાય છે.
કારણ કે એની અમરતા તો સ્વતઃ સિદ્ધ છે. કેવળ પદાર્થોના સંયોગ અને વિયોગથી પોતાનામાં જે વિકાર માનતો હતો એ જ ભૂલ હતી. મનુષ્ય યોનિ સુખ દુઃખ ભોગવવા માટે નથી મળી, પરંતુ સુખ અને દુઃખથી ઉપર ઉઠીને મહાન આનંદ અને પરમ શાંતિની પ્રાપ્તિ માટે મળી છે. જે આનંદ અને સુખ શાંતિ પ્રાપ્ત થયા પછી બીજું કશુંય પ્રાપ્ત કરવાનું બાકી રહેતું નથી. જો મનુષ્યને અનુકૂળ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ એ બધું હોય તો આપણે સુખી થઈશું એવું આપણે વિચારીએ. એવી જ રીતે આપણે અનુકૂળતાનો સદુપયોગ કરીએ તો આપણે સમ કહેવાઈએ. અનુકૂળતાનો સદુપયોગ કરવાનું સામર્થ્ય અને શક્તિ આપણને ત્યારે પ્રાપ્ત થાય જ્યારે આપણે સમબુદ્ધિ હોઈએ કે એને આપણે અનુકૂળતાનો સદુપયોગ કરી શકીએ. ભોગવવામાં આપણે અનુકૂળતાને ભોગવવામાં જ શક્તિ વપરાઈ જાય છે. તેથી અનુકૂળતાનો સદુપયોગ બરાબર સારી રીતે થઈ શકતો નથી. તેવી જ રીતે પ્રતિકૂળ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, ઘટના, ક્રિયા વગેરેના આવવાથી આપણે દુઃખી થઈશું તો પ્રતિકૂળતાનો સદુપયોગ નહીં થાય, પણ એ આપણે ભોગવ્યું જ એમ જ કહેવાશે અને દુઃખને સહન કરવાનું સામર્થ્ય આપણામાં નહીં રહે. જો જો અનુકૂળ પરિસ્થિતિનો, વસ્તુનો, વ્યક્તિનો આપણે સુખ સામગ્રીનો વગેરે પોતાના સુખ, આરામ અને સુવિધા માટે જો ઉપયોગ કરીએ અને રાજી થઈ જઈએ તો અનુકૂળતાનો ઉપભોગ કર્યો ગણાય. અને અનુકૂળતાનો ક્યારે સદુપયોગ કર્યો ગણાય કે જ્યારે આપણી પાસે સુખ સામગ્રી ઘણી બધી હોય અને એને આપણે એ જે સુખ સામગ્રી છે તેને તેનો અભાવ જેની પાસે હોય એવા અભાવગ્રસ્તોની સેવામાં વાપરવામાં આવે તો અનુકૂળતાનો સદુપયોગ થયો ગણાય. આમ સુખ સામગ્રીને દુખિયાઓની જ સમજવી જોઈએ. ધારો કે આપણે લખપતિ છીએ તો આપણે લખપતિ હોવાનું સુખ થાય, અભિમાન થાય, પરંતુ આ બધું ત્યારે થાય છે જ્યારે આપણી સામે કોઈ લખપતિ ના હોય. જો આપણી સામે આપણા જેવા સાંભળવામાં જેવો આવે છે તે સઘળા જો કરોડપતિ હોય તો શું આપણને લખપતિ હોવાનો આનંદ પ્રાપ્ત થશે? નહીં થાય, બિલકુલ નહીં થાય. આપણને ઉલટાનું દુઃખ થશે કે મારી પાસે તો લાખો છે, પેલા પાસે તો કરોડો છે.
તો લખપતિ હોવાનું સુખ કોના લીધે છે? કે આપણી દ્રષ્ટિ આપણા પાસે છે જેના એના કરતાં ઓછું છે જેની પાસે, એના તરફની દ્રષ્ટિ હોવાથી આપણને થોડું ગર્વ થાય છે કે અભિમાન થાય છે કે મારી પાસે લાખો છે. તો એ જે લાખો રૂપિયાનું અભાવગ્રસ્તો, દરિદ્રઓને આપણે સેવામાં આપણે એ પૈસા વાપરીએ તો એનો સદુપયોગ થયો ગણાય. હવે વિચાર એમ કરવાનો છે કે પ્રતિકૂળતાનો સદુપયોગ કેવી રીતે કરવામાં આવે? તો પ્રતિકૂળ પરિસ્થિતિ દુઃખદાયી ત્યારે જ બને છે કે જ્યારે અંતરમાં સુખની ઈચ્છા રહે છે. જો આપણે સાવધાનીથી અનુકૂળતાની ઈચ્છાનો અને પ્રતિકૂળ પરિસ્થિતિમાં દુઃખનો આસાન દુઃખ અને સુખનો આશાનો ત્યાગ કરી દઈએ તો આપણને કોઈ પણ પરિસ્થિતિ આવે તેમાં આપણે દુઃખી થઈ શકતા નથી. જેવી રીતે એક રોગી છે, એને કડવી દવા લેવામાં પણ પ્રસન્નતા થાય છે કે આ દવા કડવી લેવાથી જ મારો રોગ નાશ પામશે. એવી જ રીતે બીજું એક દ્રષ્ટાંત શ્રી સ્વામી રામસુખદાસજી સ્વામી આપે છે કે કોકના પગમાં કાંટો વાગ્યો હોય અને કાંટો કાઢવાવાળો સોયથી ઊંડો ઘા કરે ને તો પણ એને ઘણી પીડા થતી હોય ને તો એ સિસકારો કરે અને ગભરાય છે કે કાંટો કાઢવાવાળાને એવું નથી કહેતો કે તમે કાંટો રહેવા દો, એ ભલે રહ્યો, મને હમણાં પીડા આપે છે. આ વાતને લીધે તે આ પીડાને પ્રસન્નતાપૂર્વક સહી લે છે કે ભલે હમણાં મને ખાડો કરશે તો કરશે, કરવા દઈએ, પણ મારો કાંટો નીકળશે. જે મને કાયમના માટે કાંટો હશે તો મારું પાક થશે ને બહુ હું દુઃખી થઈશ. તો આવી જ રીતે જે સુખની ઈચ્છાનો ત્યાગ કરીને દુઃખને અને પીડાને પ્રસન્નતાપૂર્વક સહે છે એ મનુષ્યે પ્રતિકૂળતાનો સદુપયોગ કર્યો કહેવાય. જો તે કડવી દવા લેવાથી અને કાંટો કાઢવાની પીડાથી દુઃખી થઈ જાય તો પ્રતિકૂળતાનો ઉપભોગ થયો કહેવાય, જેનાથી તેને ભયંકર દુઃખ ભોગવવું જ પડશે. ભગવાને કહ્યું છે કે આ સાંસારિક પદાર્થો અનુકૂળતા પ્રતિકૂળતા દ્વારા સુખ અને દુઃખ આપવાવાળા અને આવવા અને જવાવાળા છે, સદા રહેવાવાળા નથી. સુખ પણ નથી રહેવાનું અને દુઃખ પણ રહેવાનું નથી. જો આ વસ્તુ આપણા સમજમાં આવી જાય તો સુખ, દુઃખ એનાથી ઉપર ઉઠીને મહાન આનંદનો અનુભવ કરી શકીશું. પરમ આનંદ જેને કહેવાય છે એનો અનુભવ કરી શકીશું. આમ સુખનો સદુપયોગ છે બીજાને સુખ આપવું, તેમની સેવા કરવી, અને દુઃખનો સદુપયોગ છે સુખની ઈચ્છાનો ત્યાગ કરવો. અને દુઃખનો સદુપયોગ કરવાથી સાધક દુઃખના કારણની શોધ કરે છે. દુઃખનું કારણ છે સુખની ઈચ્છા. જે મનુષ્ય સુખ દુઃખનો ભોગ કરે છે તે ભોગીનું પતન થાય છે અને જે સુખ અને દુઃખનો સદુપયોગ કરે છે તે યોગી સુખ દુઃખથી ઉપર ઉઠીને અમરતાનો અનુભવ કરે છે. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.